હેલો, તો માવો દેખાડો તો વિદેશમાં કેવો માવો ખાય બતાવો તો જરા. અરે ખોલો તો ખરા, રોબે એમને ઇન્ડિયામાં દેખાતા જ હોય બધાને માવો.
હવે કા તું આખા ગામને બતાવવાનું હોય?
આ તમે ઘોરવાની નવી રીત કઈ નહીં, દેખાડો બધાને.
એ આખા ગામને ખબર જ છે.
હા બોલો.
ભાઈ, આ અમારો ગુજરાતી રાણા તુંગા છે અને બોસના અંદર જાટ બનીને ફરે છે.
આવું ના હોય, મનની લાગણી છીન ભીન કરી નાખી. તમે કેમ કઈ બોલતા નથી? આવી ગયા ઓલા 300 રૂપિયા.
નહીં.
આયા 300 રૂપિયા આયા?
આમ ખોલો તો એપ્લિકેશન ખોલો તો, ખોલો તો, ખોલો તો ખરા.
જોયું, હાલત જોયું મેં. હાલત જોઈ લે, હાલત જોયું નહીં યાર, કિંમત છે.
જો આમાં અમારે પૈસા આવે આમ જો.
ના, 2:30 વાગે આવશે, 2:15 આવશે.
હં
અમે ડ્યુટી પર ચડી જઈશું.
હો, આપણે કરી દીધું છે હવે લોકરને બંધ. હવે રેડી જ દેખાવ ભાઈ સાહેબ. મસ્ત મજાનું વેધર થઈ ગયું છે ને આપણે કંપનીમાંથી છૂટીને હવે જઈએ છીએ આપણી પાર્ટ ટાઈમ જોબની અંદર. તમે જોઈ શકો છો, આ છે આપણી કંપનીનું નામ ઢંટણા. હો, કેવો લાગો? મસ્ત. આપણે પહોંચી ગયા છીએ આપણી સીટ પર. રેડ એરિયા ઢંટણા. હા, હું આવ્યો તો શહેરની અંદર મજૂરી કરવા અને મને જડી ગયો મારો મજૂરીનો ભાઈબંધ. તમે જોઈ શકો છો. અને શહેરમાં આવી ગયો વરસાદ, એટલે આપણો દિવસ હવે સારો ના ગયો, કારણ કે વરસાદના કારણે આપણે જે કામ કરવાનું હતું તે કામ બંધ રાખવાનું છે. હા જો કેટલા બધા ટુરિસ્ટ આવી ગયા. હા, હું મોબાઈલ નીચો કરવો જોશે મારે યાર. હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલે જેકેટ તો જોઉં. હેલો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને કહી દઉં છું કે આ ત્રણ વસ્તુ આ શું છે ખબર છે? વોડાફોનના આવેલા ચાર્જસ બિલ છે. હવે હું તમને આખું પ્રકરણ સમજાવું કે કઈ રીતે વોડાફોનના ચાર્જસ આવે છે. તો આપણે જેમ ઇન્ડિયામાં વોડાફોન ને આઈડિયા ને જીઓ ને એમ સિમ કાર્ડની બધી કંપની હોય છે ને, એમ અહીંયા પણ એ તો સેમ જ છે, અહીંયા પણ કંપની હોય છે.
તો હવે કેટલું આવે છે બિલ, ખાસ વાત એ. તો અહીંયા તમે આવો, માનો કે ઇન્ડિયાથી એશિયન પીપલ બધા આપણે આવે ઇન્ડિયાથી, અહીંયા આવીને સિમ કાર્ડ લઈએ પોતાના પાસપોર્ટ ઉપર ને જે તે વસ્તુ ઉપર. મોસ્ટ ઓફ યુરોપિયન કન્ટ્રીમાં ક્યાંય પાસપોર્ટ લેતા નથી, એમને શરૂઆતમાં આપી દઈએ, મહિના દિવસ માટે ફ્રી હોય છે. પછી તમારું જીમેલ અકાઉન્ટ ને બધું કરી અકાઉન્ટ બનાવી અને આઈડી પ્રૂફ ને બધું અપલોડ કરી એના એપ્લિકેશનમાં, અને તમારે દર મહિને જેવડો પ્લાન જોઈએ એવડો પ્લાન લેતો જવાનો. મસ્ત જો અત્યારે મારે યુરોપથી યુરોપમાં આપણે જેમ જીઓનું રિચાર્જ હોય ને એ રીતનું છે, અનલિમિટેડ ડેટા અને બધું થાય. એટલે મારે એમ માનો ને મહિનાનો 50 પોલેન્ડ આવે છે, સમજી ગયા? એટલે મેક્સિમમ 1000ની અપ આવે છે એમ ગણતરી કરી લ્યો. તો હવે હું એ રિચાર્જ છે ને 3થી 4 મહિના લગીને એક ધારું કરું ને, એટલે એ એપ્લિકેશનની અંદર ટૂંકમાં મારું આમ બજેટ બને, બજેટ બને ને એટલે હું અહીંયા જો મોસ્ટ ઓફલી આપણે કેમ કે પૂજારા ને મોટા મોટા શોરૂમ હોય મોબાઈલના, અને ત્યાં જાઓ એટલે પછી આપણે હપ્તે મોબાઈલ લેવાના, બજાજ ફાઇનાન્સને આપણે જે રીતે આપે ને, તો અહીંયા પણ વોડાફોન અને બીજી 2-4 કંપની છે, સી સી કરીને સિમની એવડી મોબાઈલ આપે. એટલે આપણી પાસે ટીઆરસી કાર્ડ તો હોય જ છે, એટલે વેલિડ, એટલે ટીઆરસી કાર્ડ એટલે કે પાસપોર્ટ. તો તમારું પાસપોર્ટ જે માની લ્યો કે વર્ષ દિવસ માટેનું હોય તો તમે 4 મહિના 5 મહિના વર્ષ દિવસ અહીં રહી ગયા છો, વર્ષ દિવસ સુધી કમ્પ્લીટલી તમે બિલ ભર્યા છો મોબાઈલની, તો બધાને જરૂર હોય બિલ ભરતા હોય એટલે તમારી ક્રેડિટ સારી બને. તો પછી મારા દીકરા આ પાકિસ્તાની ને નેપાળી ને શ્રીલંકનને શું કરે છે ખબર છે? કે મોબાઈલ લઈ લે, કે પછી શોપની અંદર વાત કરે કે ભાઈ અમારે મોબાઈલ લેવો હોય હપ્તે, આ રહ્યો અમારું ટીઆરસી, અમે હપ્તો ભરી દઈશું. પછી આઈફોન લઈ લઈએ હપ્તે, સમજી ગયા? અને પછી બિલ ભરવાના જય શ્રી રામ. પછી એ લોકો એમ થાય કે હવે આપણે મકાન ચેન્જ કરવાનું છે, એ પણ પાછું ક્યારે કરે ખબર? જ્યારે મકાન ચેન્જ કરવાનું હોય કે પોતાને જોબ ચેન્જ કરવાની હોય ને ત્યારે. એટલે શું કે જોબનો એડ્રેસ અને મકાનનો એડ્રેસ પછી તો ચેન્જ થઈ જ જવાનું છે, એટલે કંપનીવાળા અને સીમે પછી એ લોકો બંધ કરી દે. એટલે કંપનીવાળા છે એ ટપાલું વાહેથી મોકલ્યા રાખે. અત્યારે જે હું બિલ્ડિંગમાં ગયો હતો ને એ આખી બિલ્ડિંગમાં એશિયન પીપલ રહીએ, મારા દીકરા બોલવા નથી હો. એટલે અત્યારે જે હું બિલ્ડિંગમાં ગયો હતો ને એ બિલ્ડિંગની અંદર મોસ્ટ ઓફલી બધા એશિયન પીપલ રહીએ. તો એમાં 3 જણાના નામ હતા, એ એમાં નામ આપણે વાંચ્યા, મને તો આમ બાંગ્લાદેશી જેવા લાગ્યા હતા. એટલે માણસો આવા આવા સ્કેમ કરે છે અહીંયા મોસ્ટ. હવે તો એમ આપતા પણ નથી, પણ હજી પેલાના કાંડ કરી ગયા છે ને, હવે તમે 2-3 વર્ષ સુધી કન્ટિન્યુ તમે એકને એક સિમ યુઝ કર્યું હોય, લાંબા વિઝા હોય તમારા, પછી વર્ક પરમિટનું લેટર હોય તો જ આપે છે, બાકી તો આપતાય નથી, એવું થાય છે. એટલે ઓલું કહે ને કે એશિયન ક્યાંય પાછા પડે નહીં, ગમે ત્યાંથી રોલ તો ફેરવી જ ના હે. એટલે વિદેશમાં આવ્યા પછી સીધે સીધા એક ફ્લિપન્સ આપણે ફ્રેન્ડ જડી ગઈ, તેની સામે વાતો કરવા ચડી ગયો હતો. તો વાત એવી હતી કે હવે સિગ્નલની રાહ જોઈ લો પહેલાં. એટલે આ રીતે છે ને મારા દીકરા મોબાઈલને રોલ કરી નાખે. આપણે એમ થાય કે અહીંયા મારા દીકરા માંથી ગયા હોય ને સીધે સીધા હજી તો 5 લાખ 6 લાખ એજન્ટના ના ભરી લીધા હોય ને 3 મહિનામાં મોબાઈલ લઈને રખડતા થઈ જાય. ખબર ઓલા જર્મનીમાં આપણે ઓલા એક બેન રખડે છે અને પછી ઓલા એક સ્વામિનારાયણના બે ત્રણ છે ને ઘણા બધા છે જર્મનીની અંદર. એ કે ડુંગળી આવડી મોટી આવે ને ફલાણો ને ઢીકણો ને કાંઈ ભાઈ એવડું બધું મોટું નથી, આ બધું નોર્મલી જ આવે. જેમ શાકભાજી આપણે અહીં આના પછી હું તમને વિડીયો બનાવી કે ઇન્ડિયામાં ખરેખર શાકભાજી આવેલા ક્યાંથી છે નહીં. મને તો અહીંયા આવીને ખબર પડી કે ખરેખર આ શાકભાજી બધા છે ને યુરોપની ઉપાધિ છે. આજે ફૂલકોબી છે, કોબી છે, પછી ગાજર છે, એ કોઈ આપણા છે જ નહીં, આપણે બહારથી આવેલા છે અને પછી આપણે વાવેતર કરેલા છે. આપણે શાકભાજીના ટોપિકમાંથી ચડી ગયા હતા. કારણ મેન વસ્તુ હતી મોબાઈલ ફ્રોડની, તો અહીંયા મોબાઈલના ફ્રોડ આવી રીતના થાય છે. એટલે બી કેરફુલ, તમે પણ આવો એટલે ક્રેડિટ બનાવજો અને જો જોબ ચેન્જ કરો તો ઘા કરી લેજો. આપણે તો ભગવાનની દયા છે એટલે કંઈ વાંધો છે નહીં. કંપનીના કૂપન આવતા હોય ઈસ્ટરના ના તે, એટલે આપણે એમાંથી મોબાઈલ બાય કરી શકીએ છીએ. મારી બસ ઊભી છે અને જો હવે બંધ ન કરી દે ને તો સારું. હા, તો મિત્રો એમાં ખાસ ખાસ વાતો એવી છે કે પછી જે લોકો મોબાઈલના પૈસા નથી ભરતા ને એના પછી નામે બ્લેક લિસ્ટમાં મોટે પાયે ચડી જાય છે. એટલે મજાકની વાત અને સમજદારીની વાત એ છે કે તમે પણ અહીંયા આવો હોય અને જે કોઈ અહીંયા હોય એ પણ વિડીયો જોતા હજી નવા હવા આવ્યા હોય તો આ વસ્તુ કરતા નહીં. બાકી ગોવા પડી ગયા, કેમ કે ગમે ત્યાંથી ગમે ત્યાં ક્યારેક ને ક્યારેક તમને નડે જ. જ્યારે તમે તમારો કોન્ટ્રાક્ટ રિવ્યૂ કરાવવા જાઓ ત્યારે તે બહુ જ નડે છે. કેટલાય બધા બાંગ્લાદેશીને પાછા મોકલી દીધેલા છે આ બાબતથી. આપણે આપણા ઘરમાં પહોંચી ગયા છે. આજે બધું વોશિંગ થઈ ગયું લાગે શું.